आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
તાલુકાનું ગામ જલાલપુર વજીફા છેલ્લા 2 વર્ષથી પાણીમાં ડૂબે છે. પ્રાણ સાહેબ તથા અમારા દ્વારકાના એમએલએ કિરીટસિંહ ડાભી સાહેબને ઘણી અમે રજૂઆત કરી, ગ્રામ પંચાયતે રજૂઆત કરી, ગામજનોએ રજૂઆત કરી. કિરીટસિંહ ડાભી છેલ્લા 2 વર્ષથી જલાલપુરની અંદર પાણી બાબતે અમારો આટલો મોટો પ્રશ્ન છે, છતાં પણ એક પણ વાર એ જોવા નહીં આવતા. જ્યારે અમે તેમને ફોન કરીએ ત્યારે એવું કહે છે, હું મારી રીતે કરી દઈશ, હું જલાલપુરના પ્રશ્નથી થાકી ગયો છું, એવા બધા અમને નિવેદનો આપે છે ફોનની અંદર. અમે પ્રાણ સાહેબને પણ રજૂઆત કરી, નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને પણ રજૂઆત કરી. આજ કરશું, કાલ કરશું. આગળ ગામ જલાલપુર ગામથી કલીકુંડ જવાના રસ્તે સોસાયટીઓ બની ગઈ છે, ગેરકાયદેસર પુરાણો કર્યા છે. બિલ્ડર લોબી અને સરકારના અધિકારીઓના મેણા પીપળાથી કંઈ કામ થતું નથી. છેલ્લા 2 વર્ષથી અમે ત્રાહિમાન પોકારી રહ્યા છીએ. ગામમાં પાણીની સમસ્યાના લીધે અમારા ધંધા રોજગારો પડી ભાગ્યા છે. અમારા અત્યારે 40થી 50 હજાર રૂપિયાનું ખાલી બાઇકમાં નુકસાન થયું છે 2 દિવસમાં. હજુ તો આ શરૂઆત વરસાદની નહીં થઈ, છતાં પણ એક જ સિઝનની અંદર આ પાણી આટલું બધું ભરાઈ રહ્યું છે. આપ તમે પાણી જોશો કે કેડ સમાનના પાણી ભરાઈ રહ્યા છે. આગળ સ્કૂલ છે, ત્યાં સ્કૂલ પણ 2 દિવસમાં બંધ કરવામાં આવશે. છેલ્લા 2 વર્ષથી ગામની અંદર રોગચાળો ફાટી નીકળ્યો છે. કોઈ સરકારી તંત્ર કોઈ ધ્યાન
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।